એવા તો કયા દેશો છે જે આપણા વિરોધી, આપણા દુશ્મન દેશ પાકિસ્તાનને support કરે છે? દોસ્તો, તમને એ તો ખબર હશે કે અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે ડખો ચાલી રહ્યો છે. આ બંને દેશો વચ્ચે એક મોટું યુદ્ધ થાતા થાતા રહી ગયું. અને ગાઈસ, તમને એ પણ ખબર હશે કે આ પાકિસ્તાનની આપણા ભારત સામે કોઈ ઓકાત નથી. આપણો ભારત દેશ પાકિસ્તાનથી બધી જ રીતે આગળ છે. આર્મીની બાબતમાં, હથિયારની બાબતમાં, પૈસા ટકે એટલે કે ઇકોનોમિકલી બધી જ રીતે આપણો ભારત દેશ પાકિસ્તાનથી આગળ છે. આ પાકિસ્તાનનું કોઈ લેવલ જ નથી આપણા પ્યારા ભારત દેશ સામે. છતાં શું દોસ્તો, તમને એ ખબર છે કે અત્યારે આ ભારત પાકિસ્તાનના ડખામાં અમુક દેશો એવા પણ છે જે ભારતની જગ્યાએ પાકિસ્તાનને support કરે છે? જો તમને એ દેશોના નામ ખબર હોય તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો અને ના ખબર હોય તો કોઈ નહીં, હું તો તમને છેલ્લે જણાવવાનો જ છું. તો દોસ્તો, આજના આ વિડીયોમાં હું તમને ટોપ ફાઈવ એટલે કે પાંચ એવા દેશો બતાવીશ જે ભારત પાકિસ્તાનના ડખામાં પાકિસ્તાનને support કરે છે. અને આ પાંચ દેશોમાંથી ત્રણ તો એવા દેશો છે જે ખુલ્લેઆમ અત્યારે પાકિસ્તાનનો support કરે છે. તો ચલો ગાઈસ, બિના કોઈ ફાલતુગીરી કરતી હોય ડાયરેક્ટ આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ.
तो चलिए शुरू करते हैं।
તો ગાઈસ, ટોપ ફાઈવ ની લિસ્ટમાં નંબર પાંચ ઉપર આવે છે અફઘાનિસ્તાન નામનો દેશ. આ દેશ અત્યારે ન્યુટ્રલ છે, બંને દેશોને એક સરખા નજરથી જુએ છે. ના વધારે પાકિસ્તાનને support કરે છે કે ના વધારે આપણા ભારતને, બંને દેશોને એક સરખા નજરથી જુએ છે. પરંતુ જો ભવિષ્યમાં ભારત પાકિસ્તાન વચ્ચે એક મોટું યુદ્ધ થાય છે તો આ અફઘાનિસ્તાન ભારતની જગ્યાએ પાકિસ્તાનને support કરી શકે છે, કારણ કે ભૂતકાળમાં પાકિસ્તાને અફઘાનિસ્તાનની મદદ કરી હતી. જો કે અફઘાનિસ્તાનના મોટા ભાગના નોર્મલ લોકો પાકિસ્તાનને નફરત કરે છે, પરંતુ અફઘાનિસ્તાન દેશ ઉપર જે લોકો રાજ કરે છે એ તાલિબાનના અમુક લોકો પાકિસ્તાન સાથે લિંક છે. એટલે ભારત પાકિસ્તાનના યુદ્ધમાં આ અફઘાનિસ્તાન એટલે કે તાલિબાનના લોકો પાકિસ્તાનને support કરી શકે છે, પરંતુ અત્યારે આ અફઘાનિસ્તાન નામનો દેશ ન્યુટ્રલ છે. તો હવે આપણે જાણીએ ચોથા નંબરના દેશ વિશે. તો નંબર ચાર ઉપર આવે છે ઈરાન. કયો દેશ આવે છે નંબર ચાર ઉપર? ઈરાન નામનો દેશ. દોસ્તો, આ દેશ પણ અત્યારે ન્યુટ્રલ જ છે, બંને દેશોને એક સરખી નજરથી જુએ છે. ના વધારે પાકિસ્તાનને support કરે છે કે ના વધારે આપણા ભારતને. પરંતુ અત્યારે ભારત સાથે આ ઈરાન દેશના થોડા સંબંધ સારા છે. પરંતુ જો ભવિષ્યમાં ભારત પાકિસ્તાન વચ્ચે એક મોટું યુદ્ધ થાય છે તો આ ઈરાન દેશ પાકિસ્તાનને support કરી શકે છે, કારણ કે આ ઈરાન દેશને મુસ્લિમ દેશોનો લીડર બનવું છે અને પાકિસ્તાન પણ એક મુસ્લિમ દેશ છે, એટલે મુસ્લિમના નાતે આ ઈરાન દેશ પાકિસ્તાનને support કરી શકે છે શિયા સુન્નીની રાજનીતિમાં. પરંતુ અત્યારે તો આ દેશ ન્યુટ્રલ જ છે. તો હવે આપણે જાણીએ ત્રીજા નંબરના એવા દેશ વિશે જે ખુલ્લેઆમ પાકિસ્તાનનો support કરે છે અને આપણા ભારતનો વિરોધ કરે છે. તો નંબર ત્રણ ઉપર આવે છે અઝરબૈજાન. કયો દેશ આવે છે નંબર ત્રણ ઉપર? અઝરબૈજાન નામનો દેશ.
દોસ્તો, આ દેશ ખુલ્લેઆમ પાકિસ્તાનનો support કરે છે અને આપણા ભારતનો વિરોધ કરે છે. આ દેશ બધી જ રીતે પાકિસ્તાનને support કરે છે, કાશ્મીરના મુદ્દામાં બધી જ રીતે. તમને ખબર હશે કે હમણાં આપણા ભારત દેશે ઓપરેશન સિંદૂર કર્યું હતું. એ ઓપરેશન સિંદૂરના વિરોધમાં પણ આ દેશે ટિપ્પણી કરી હતી. ગાઈસ, આ અઝરબાઈજાન નામનો દેશ ભારત દેશનો વિરોધ કરે છે અને પાકિસ્તાનને support કરે છે, કારણ કે આ અઝરબાઈજાન નામનો દેશ તુર્કી દેશનો એક અલાયન્સ છે ક્લોઝલી, એટલે તે support કરે છે પાકિસ્તાનને. અને અર્મેનિયા વર્સેસ અઝરબાઈજાનની મેટરમાં આપણો ભારત દેશ અર્મેનિયા નામના દેશને support કરે છે અને એ કારણથી આ અઝરબાઈજાન નામનો દેશ આપણો વિરોધ કરે છે અને પાકિસ્તાનને support કરે છે. તો હવે આપણે વાત કરીએ બીજા નંબરના એવા દેશ વિશે જે પાકિસ્તાનને ખુલ્લેઆમ support કરે છે. તો દોસ્તો, નંબર બે ઉપર આવે છે તુર્કી. કયો દેશ આવે છે નંબર બે ઉપર? તુર્કી નામનો દેશ. આ દેશ પણ પાકિસ્તાનને ખુલ્લેઆમ support કરે છે બધી જ રીતે, કારણ કે આ તુર્કીને મુસ્લિમ દેશોનું લીડર બનવું છે, નેતા બનવું છે મુસ્લિમ દેશોનું, અને પાકિસ્તાન પણ એક મુસ્લિમ દેશ છે, એટલે આ કારણથી તુર્કી પાકિસ્તાનને support કરે છે. ગાઈસ, તમને ખબર હશે કે હમણાં થોડા દિવસો પહેલા પાકિસ્તાને આપણા ભારત દેશ ઉપર ચારસો ડ્રોન વડે હુમલો કર્યો હતો આર્મી વાળા અને આપણા આમ નાગરિકોને મારવા માટે. એ ચારસો ડ્રોન તુર્કીએ સપ્લાય કર્યા હતા. એટલે તમે સમજી શકો છો કે આ તુર્કી દેશ કેટલો support કરે છે પાકિસ્તાનને. તો ગાઈસ, હવે આપણે જાણીએ પહેલા નંબરના, એટલે કે અત્યારના સમયમાં પાકિસ્તાનને સૌથી વધારે support કરનાર દેશ વિશે. હું તમને એ દેશ વિશે જણાવું, પરંતુ એટલે ઘણા તમે આ વિડીયોને લાઈક કરી નાખો અને ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો આવા યુનિક અને નોલેજફુલ ટોપ ફાઈવ ના વીડિયો જોવા માટે. ઠીક હે? તો દોસ્તો, આપણા દુશ્મન, આપણા વિરોધી દેશ એટલે કે પાકિસ્તાનને સૌથી વધારે support કરનાર દેશોની લિસ્ટમાં નંબર એક ઉપર આવે છે ચીન એટલે કે ચાઇના. આ ચાઇના દેશ વિશે શું કહેવું દોસ્તો? આ પાકિસ્તાન દેશ છે એ ચીનને પોતાનો આયરન બ્રધર એટલે કે લોખંડી ભાઈ માને છે. અને દોસ્તો, ચીન પાકિસ્તાનને બધી જ રીતે support કરે છે, ઇકોનોમિકલી, હથિયાર વગેરે બધી રીતે પાકિસ્તાનને support કરે છે આ દેશ ચીન. અને ગાઈસ, મને તો એવું પણ લાગે છે કે આ ભારત પાકિસ્તાનના ડખાની પાછળ ચીન એટલે કે ચાઇના જવાબદાર છે. કારણ કે જો તમને ખબર હોય તો આ ભારત પાકિસ્તાનના ડખાની પહેલા દુનિયામાં શું ચાલતું હતું? Trump versus China. ટ્રમ્પે ચીન ઉપર એકસો ને પિસ્તાલીસ ટકા ટેરિફ લગાવ્યું હતું અને ચીનમાંથી મોટી મોટી અમેરિકાની કંપનીઓ જેમ કે એપલ વગેરે જેવી બહાર નીકળવાની હતી અને તે બહાર આવીને ક્યાં ઇન્વેસ્ટ કરવાની હતી? આપણા ભારત દેશમાં, જેનાથી ચીનને મોટું નુકસાન થવાનું હતું અને આપણા ભારતને ફાયદો થવાનો હતો. એટલે આ કારણથી ચીને કીધું હોય પાકિસ્તાનને કે તમે હુમલો કરો કાશ્મીરમાં. અને ચીનને ખબર હતી જો કે કાશ્મીરમાં હુમલો થશે આતંકવાદી તો ભારત એનો જવાબ આપશે અને પાકિસ્તાન ઉપર હુમલો કરશે. અને જો ભારત હુમલો કરે તો પાકિસ્તાનને કીધું હોય કે તમે વોર એટલે કે યુદ્ધનું એલાન કરજો. અને જો બંને દેશો વચ્ચે યુદ્ધ થાય, ભારત અને પાકિસ્તાન વચ્ચે, તો મોટી મોટી કંપનીઓ આપણા ભારતમાં ઇન્વેસ્ટ ના કરે, કારણ કે કોઈ પણ એવી કંપની ના હોય જે એવા દેશમાં ઇન્વેસ્ટ કરે પોતાના પૈસા જ્યાં યુદ્ધ ચાલતું હોય ઓલરેડી. એટલે આ કારણથી પણ ભારત પાકિસ્તાન વચ્ચે ડખો કરાવ્યો હોય ચાઇનાએ, આવું મને લાગે છે પર્સનલી હો. તો દોસ્તો, આ હતા પાંચ દેશો જે ભારત પાકિસ્તાનના યુદ્ધમાં પાકિસ્તાનને support કરી શકે છે ભવિષ્યમાં. તો તમને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને નેક્સ્ટ તમારે કયા ટોપિક ઉપર વીડિયો જોવો છે એ પણ તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. બાકી thank you for watching this video.